તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે વાગરાથી. વાગરામાં રાજકીય ઉથલપાથલ, AAPમાં 35 યુવાનો જોડાયા તો બીજી તરફ 50થી વધુ કાર્યકરોની કોંગ્રેસમાં ઘરવાપસી. ભરૂચ જિલ્લાના વાગરા તાલુકામાં સ્થાનિક સ્વરાજની આવનારી ચૂંટણીઓ પહેલા જ રાજકીય ચહલપહલ જોર પકડી રહી છે. એક તરફ આમ આદમી પાર્ટીના સતત કોંગ્રેસમાંથી નેતાઓ અને યુવાનોને પોતાની તરફ આકર્ષી રહી છે, તો બીજી તરફ આપના નારાજ કાર્યકરો ફરી કોંગ્રેસ તરફ વળતા જોવા મળી રહ્યા છે. તાજેતરમાં કોંગ્રેસ નેતા ઉસ્માનભાઈ ઉમરજી પટેલ પોતાના સાથીઓ સાથે AAPમાં જોડાયા હતા. આ જોડાણનો પડઘો હજી શમ્યો ન હતો ત્યાં તો ગઈકાલ સાંજે જ વાગરા તાલુકાના જાગેશ્વર ગામે 35 જેટલા યુવાનો ઉત્સાહપૂર્વક AAPમાં જોડાયા હતા. આ પ્રસંગે લોકસભા ઇન્ચાર્જ યાકુબ ગુરુજી, જિલ્લા પ્રમુખ પિયુષ પટેલ, યુવા આગેવાન ચિરાગભાઈ, એડવોકેટ કમલેશભાઈ મઢીવાલા તેમજ ઉસ્માનભાઈ ઉમરજી પટેલ હાજર રહ્યા હતા. આ જોડાણ આપના યુવા વર્ગમાં વધતા પ્રભાવનું પ્રતિબિંબ માનવામાં આવી રહ્યું છે. જો કે આજ દિવસે સવારે એક મહત્વપૂર્ણ પક્ષપલટો પણ નોંધાયો હતો. આપના અગ્રણી જાવેદ મુનશીએ પોતાના 50થી વધુ કાર્યકરો સાથે કોંગ્રેસમાં ઘરવાપસી કરી હતી. રાજકીય નિષ્ણાંતોના મતે આ પક્ષપલટા પાછળ મુખ્યત્વે બે કારણો છે: ટિકિટ ન મળવાની નારાજગી અને ટિકિટ મળવાની લાલચ. જે નેતાઓ પોતાના વર્તમાન પક્ષમાં અવગણના અનુભવે છે અને ચૂંટણી પહેલા જ નવા પક્ષમાં તકો શોધે છે. વાગરા તાલુકામાં એક જ દિવસમાં મોટા પ્રમાણમાં જોડાણ અને છૂટાછવાયા થવાની ઘટનાઓ દર્શાવે છે કે આવનારી ચૂંટણીઓ પહેલા જ સ્થાનિક સ્તરે પક્ષો પોતાના વર્ચસ્વ માટે પૂરજોરમાં મહેનત કરી રહી છે. આ રાજકીય અસ્થિરતા આગામી દિવસોમાં વધુ તેજ બનવાની શક્યતા છે. નઈમ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Vagra.